હિંમતનગરવાસીઓ, આજે છે આઝાદીનો ડબલ ઉત્સવ. જી હા, 15 ઓગસ્ટ એટલે આઝાદીનો દિવસ અને સાથે સાથે હિંમતનગરના લોકો માટે ખુશખબરી, કારણ કે હિંમતનગરની પોતાની લોકલ યુટ્યુબ ચેનલ આવી રહી છે, જેનું નામ છે હિંમતનગર ખબર, જે આજથી આગમન થઈ રહ્યું છે, અત્યારથી આગમન થઈ રહ્યું છે. તો અત્યારે સબસ્ક્રાઈબ કરી લો હિંમતનગર ખબરને.
હિંમતનગરના સર્વે ભાઈ બહેનોને જણાવતા આનંદ થાય છે કે હિંમતનગરની જનતા માટે એક 15 ઓગસ્ટથી નવી સમાચાર ચેનલ શરૂ થઈ રહી છે, જેના માધ્યમથી આપણને દરરોજના સમાચારો મળશે. એટલે એ માટે એમને હું મારી હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું અને આપ સૌને પણ 15મી ઓગસ્ટના સ્વતંત્રના દિવસ નિમિત્તે રાષ્ટ્રભક્તિને મજબૂત કરવાના પર્વમાં મારી શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર, હું અશોક એન પટેલ, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ. આજે આપ સૌને, હિંમતનગર શહેર તથા સાબરકાંઠા જિલ્લાની જનતાને 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવું છું.
નમસ્કાર, હું ઇકબાલ લોહાર, રાજકોટ. આજે આપ સૌ હિંમતનગર જનતાને 15મી ઓગસ્ટની સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને ખાસ આપને જણાવવાનું કે હિંમતનગરની લોકલ સમાચાર ચેનલ હિંમતનગર ખબર 15મી ઓગસ્ટથી શરૂ થઈ રહી છે. તેમને પણ, હિંમતનગર ખબરને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, હું ટીવી પટેલ, ચેરમેન, સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ. આજે આપ સૌ હિંમતનગરની જનતાને 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસની શુભેચ્છાઓ પાઠવું છું અને ખાસ આપને જણાવતા આનંદ અનુભવું છું કે હિંમતનગરની લોકલ સમાચાર ચેનલ હિંમતનગર ખબર 15 ઓગસ્ટથી શરૂ થઈ રહી છે. તેમાં હિંમતનગરના લોકલ સમાચાર તરત જ આપને મળી જશે. મારા તરફથી હિંમતનગર ખબરને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. જય હિન્દ, જય ગુજરાત, જય કોંગ્રેસ.